બોટાદ ગઢડા રોડ પર ડીવાઈડર ઓળંગીને એક રોડ પરથી બીજા રોડ પર જતા વાહનો અકસ્માત સર્જે છે, ત્યારે ડીવાઈડર ઊંચા બનાવવામાં આવે તેમજ રોડ સારા બનાવવા માંગ ઉઠવા પામી છે. બોટાદમાં ગઢડા રોડ પર બનાવવામાં આવેલ ડીવાઈડર રોડની લેવલમાં આવી જતા વાહન ચાલકો રોડ ક્રોસ કરવા માટે આગળ ચાર રસ્તા સુધી જોવાને બદલે ડીવાઈડર પરથી વાહન ચલાવી રોંગ સાઈડમાં વાહન લઈ જાય છે, જેના કારણે અવારનવાર અકસ્માત સર્જાય છે. એક સાઈડ પરથી પૂર ઝડપે આવતા વાહન સાથે અચાનક ડીવાઈડર ઓળંગીને આવતા વાહનો અથડાય છે અને મોટા અકસ્માત સર્જાય છે. ત્યારે લોકોની માંગ છે કે ડીવાઈડર ઊંચા બનાવવામાં આવે અને ખાડા ખડિયાવાળા રોડ રિપેર કરી રોડના લેવલ મુજબ જરૂરી ડીવાઈડર બનાવવામાં આવે. ગઢડા રોડ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પણ છે અને ખૂબ મોટી સંખ્યામાં વાહનોની અવરજવર પણ થતી હોય છે, ત્યારે રોડ પર મોટા પડી ગયેલા ખાડા અને કારણે વારંવાર અકસ્માત પણ સર્જાતા હોય છે. તેમજ તંત્ર દ્વારા રોડ રસ્તા રિપેરિંગ મારી થીગડા પણ મારવામાં આવે છે, પરંતુ લોકોની પરેશાની દૂર કરવા માટે રોડ રસ્તાને યોગ્ય લેવલ મેળવી નવા બનાવવા અને મજબૂત બાંધકામ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ સોલંકી અભિષેક છે.
અભિષેકભાઈ, આજે ગઢડા રોડ પર કોઈ પ્રશ્ન છે, શું વિગત?
ગઢડા રોડની વાત કરવામાં આવે તો ગઢડા રોડ ઉપર કે જે કેકે મોલ પછીનો જે રસ્તો જે છે, તો તે રસ્તા ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં ઠીગડાઓ મારેલા છે અને રોડની બાજુમાં વાત કરવામાં આવે તો રોડની બાજુનું જે ડિવાઈડર જે છે તે રોડની ધારોધાર નીચું થઈ ગયું છે. તેના કારણે પ્રશ્ન એ બને છે કે રોંગ સાઈડમાંથી વાહન ચાલકો સર્કલ ફરવા નથી જતા, રોડ ફરવા નથી જતા, ડિવાઈડર ઠેકીને જ આવી જતા હોય છે, જેથી કરીને રોડ પર ચાલતા વાહન ચાલકો જે છે તેને મોટી હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે અહીંના લોકો જે સ્થાનિકો જે છે તેનો પ્રશ્ન એ હતો કે ભાઈ, વહેલી તકે આ ડિવાઈડર ઊંચું કરવામાં આવે અને રોડ પરના જે ઠીગડા જે કરેલા છે તો વ્યવસ્થિતપણે ઠીગડાઓ જે છે તેને એક લેવલ પર કરીને ફરીથી વ્યવસ્થિત રોડ બનાવવામાં આવે.
જો કોઈ રોડ ઉપર અકસ્માત થાય તો જવાબદાર કોણ?
જો ખરેખર વાત કરવામાં આવે તો ખરેખર આ રોડ પર જો કોઈ અકસ્માત થાય તો તેમાં તંત્ર જવાબદાર હોવું જોઈએ. ખરેખર વાત કરવામાં આવે, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે કે આવા ભ્રષ્ટાચાર રૂપી ખાડાઓનું શાસન છે એ આજે લોકોમાં પ્રશ્ન મૂંઝવી રહ્યો છે. અને જો વાત કરવામાં આવે, ગઢડા રોડ ઉપર જ ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે, તો મને તો વિચાર આવે છે ક્યાંક ને ક્યાંક કે તંત્ર એવી રાહ જોઈ રહ્યું છે કે અહીં કોઈ ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટરનો કાફલો આવે અને કાફલામાં કોઈ વાહન ચાલક ડિવાઈડર ઠેકીને એના કાફલાની વચ્ચે બાઇક અથડાવી દે, એની મને તો લાગે છે રાહ જોઈ રહ્યું છે તંત્ર.
આપની શું માંગ છે?
મારી એટલી જ માંગ છે કે વહેલી તકે મોટો અકસ્માત સર્જાય એ પહેલા તંત્રએ આ રોડ વ્યવસ્થિત કરી દેવો જોઈએ અને ડિવાઈડર જે છે તેને રોડથી લેવલમાં ઊંચો કરી દેવું જોઈએ.
મારું નામ રાઠોડ દશરથસિંહ ભગવતસિંહ, મહામંત્રી, બોટાદ શહેર.
ગઢડા રોડ ઉપરનો શું પ્રશ્ન, શું વિગત છે?
ગઢડા રોડે અહીંયા તમે જુઓ છો, આખા રોડ ઉપર કોઈ લેવલ નથી અને હું તો અવારનવાર અહીંયા જતો એટલે મને ખ્યાલ જ છે કે અહીંયા લોકો આપણી સાઈડમાં હોય તો રોંગ સાઈડમાંથી સીધી ડિવાઈડર ઠેકીને ડાયરેક્ટ આવે છે વચમાં, અને આમાં અકસ્માત થાય તો આમાં જવાબદાર કોણ?
આપની શું માંગ છે?
મારી માંગ એ છે કે તંત્ર જલ્દીમાં જલ્દી આ ડિવાઈડર ઊંચી કરે અને આ જે રોડ જેટલો ખરાબ છે એ વ્યવસ્થિત આખો રોડનો લેવલ કમ્પ્લીટ કરે અને રોડ જલ્દી સારો કરે.